હાલો.
વિક્રમભાઈ, તમે ટેબલ મારો, પંખા મારો, મોબાઈલ મારો, પણ આ તૂટતું નથી, એનું કારણ હું હજી તમે એકવાર કહો. પણ આ વિક્રમભાઈ, આવું ન હાલે. તમે ઉભા રહ્યો, તમારો વજન ઓછો હશે કાં તમારી પાસે ટ્રીક હશે.
એક મિનિટ, એ માથે જાઓ, ચડી જાઓ.
સિરિયસલી મજાક કરું છું હું તમને. આ અરે, આ તૂટી જાય.
હજી કોઈ ચડાવવા છે? નો તૂટે. ચડી જાઓ, એ માથે ચડી જાઓ. હાલો.
ઓહો ભાઈ, બધાય ક્લેપ કરો યાર, પ્રાઇસ ને બધી રીતે.
હાલો, ઉતરી જાઓ.
હવે ફરીથી એકવાર તમે ડિટેલ આપી દો પ્રાઇસ. આખા ગુજરાતમાં સસ્તામાં સસ્તું ટીવી, સસ્તામાં સસ્તું ટીવી નહીં, એની સાથે પાંચ વર્ષની વોરંટી અને એની સાથે અગિયારસો ચેનલ ફ્રી અને એ સિવાય ઘણું બધું. તો અત્યારે આપણે આવી ગયા છીએ વિક્રમભાઈને ત્યાં શ્યામ ઇલેક્ટ્રોનિક ને.
આપણી પાસે ચોવીસ થી લઈ છ્યાસી લગનની સાઈઝ છે. એ તમે કેવું છે કે ઓનલાઈન પણ મગાવી શકો, ઘર બેઠા પૈસા બધા તમારે ઘરે આપવાના છે. એડવાન્સ એક રૂપિયો આપવાની જરૂરિયાત નથી. ત્યાં તમને પીસ ટુ પીસમાં પણ મળશે. આપણી પાસે નો ગેરંટી નો વોરંટીમાં પણ મળી જાય, પીસ ટુ પીસ ગેરંટીમાં મળી જાય. પ્લસ બ્રાન્ડ કરતા સારા અને બ્રાન્ડ કરતા સારી ક્વોલિટી અને બ્રાન્ડ કરતા પચાસ ટકા કિંમતથી પણ ઓછી કિંમતમાં.
અને ઓર્ડર આપવા માટે આપણે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે.
કોલ નથી કરવાનો, ખાલી ઓનલી મેસેજ કરવાનો છે, રિપ્લાય મળી જશે તમને.